જે માર્ગે ચાલ્યા એ માર્ગને પકડી લેવો એનું નામ ધર્મ. બહુ વધારે માથાકૂટમાં ન પડવું. મહાજનો એ ગતાસ પંથા, મનુ મહારાજ કહે છે. દુર્યોધનનું મૃત્યુ પ્રભુ માટે અનિવાર્ય છે. હવે અહીંયા આશીર્વાદ મળી જાય તો એ મરે કેવી રીતે? અને એટલા માટે પરમાત્માએ દિવ્ય લીલા કરી. સીધા ભાનુમતી પાસે ગયા અને ભાનુમતીને કહ્યું કે આ બધી શાની તૈયારીઓ ચાલે? એ શણગાર કરતી. ભાનુમતી કીધું કે મારે આશીર્વાદ લેવા જવાનું છે ને, એને કેવડાવ્યું છે કે આશીર્વાદ લઈ આવજે, કે મારે આશીર્વાદ લેવા જવાનું છે. એ ભગવાન વળી કે આવા બધા ડોસાઓ આશીર્વાદ આપ્યા જ કરે, આપ્યા જ કરે, એને કઈ ધંધો જ નહીં, એને કઈ કામ જ નથી. બરાબર મારે તમારી સાથે વાતો કરવાનો સમય મળ્યો, સત્સંગનો સમય મળ્યો અને તમારે બહાર જવું છે. એક કામ કરો ને, આશીર્વાદનો આવતીકાલ રાખો. હા, ભાનુમતી માની ગઈ. ભાનુમતીને થયું કે આટલા મોટા માણસ મને કહે મારે સ્વીકારી લેવું જોઈએ, માની જવું જોઈએ. એને કહ્યું કાંઈ નહીં ભગવાન, હું આવતીકાલે જઈશ. હા, એનું બંધ રખાયું. પછી ભગવાન બેઠા નહીં, સીધા દોડીને દ્રૌપદી પાસે ગયા. દ્રૌપદીને કહે જલ્દી તૈયાર થા, ક્યાં જવું? હા, આશીર્વાદ લેવા. બોલે આમ આમ તાત્કાલિક બોલે, હા હમણાં હમણાં પ્રોગ્રામ ગોઠવાનો છે, હાલ જલ્દી. તાત્કાલિક દ્રૌપદીને થઈ, પણ હવે અંધારું થઈ ચૂક્યું છે, સંધ્યાનો સમય છે. એટલે ભગવાને શું કર્યું? હાથમાં દીવો પકડ્યો, દીપક, અને દીવો સેવક પકડે, ભગવાન સેવક બની ગયા. દ્રૌપદી પણ હવે આમાં મુશ્કેલી એ થઈ, આ દ્રૌપદીએ ચપ્પલ પહેર્યા, પદત્રાણ પહેર્યા છે, એનો અવાજ આવ્યો. એટલે ભગવાનને એમ થયું કે આ ચપ્પલનો જ અવાજ કૌરવના તંબુમાં ગયો તો હમણાં જોવા નીકળશે, જોવા નીકળશે એટલે ભાંડો ફૂટશે. એટલે ભગવાને દ્રૌપદીને કહ્યું, આ તને ચપ્પલ પહેરવાનું કીધું તું કોને? જલ્દી કાઢ. અને જ્યાં એને ચપ્પલ કાઢ્યા એટલે ભગવાન કૃષ્ણએ એક હાથમાં ચપ્પલ ઉઠાવ્યા અને એક હાથમાં દીવો.
દ્રૌપદીને લઈને ગયા, દરવાજો આવ્યો અને કહ્યું, આ સામે દાદા ધ્યાનમાં બેઠા, એને પગે લાગો અને આશીર્વાદ મળે એટલે મારી પાસે આવી જાઓ. જો કાંઈ બોલતા નહીં અને બોલવાની જરૂર પડે તો હું અહીંયા ઊભો છું એ તો તમે કહેતા જ નહીં, મારું તો તમે નામ લેતા જ નહીં. ગાંઠ વળાવી દ્રૌપદી કહે. અને આપણે ત્યાં સ્ત્રી આવે ને એ છૂપું ન રહે, એના કંકણ, ચૂડી, ઝાંઝર, આ બધું નુપુર, આ બધા અવાજ કરે. સૌભાગ્ય ચિહ્નો જેટલા પણ છે ને બધા અવાજ કરે. એ તો અત્યારે બધું ફેશનમાં આપણને કાંઈ સમજાતું જ નથી. કાનમાં રણકાર કર્યો કંકણ ચૂડીનો. એટલે ભીષ્મને થયું ભાનુમતી આવી. પ્રતીક્ષા કોની હતી? ભાનુમતી. આંખને ખોલીને દ્રૌપદીએ પ્રણામ કર્યા અને મસ્તકના પર હાથ મૂકીને ભીષ્મ બોલ્યા, બેટી અખંડ સૌભાગ્યવતી ભવ. ભગવાન ખુશ. ભગવાને વિચાર કર્યો, હવે થવું હોય થાય, આપણું કામ થઈ ગયું.